બનાસકાંઠાની અહીં કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ, જેમાં જગદીશ ઠાકોર દ્વારા પ્રહાર કરવામાં આવ્યા. ખેતીમાં થયેલા નુકસાનીનું વળતર મળતું નથી તેવું તેમણે કહ્યું. સાથે વળતર ન મળે તો ભાજપને ગામમાં ન પ્રવેશવા દો તેવી વાત કરી. તો જન આક્રોશ સભા જે યોજાઈ હતી થરામાં, ત્યાં આ પ્રકાર પ્રકારે તેમણે નિવેદન આપ્યું, પ્રહાર કર્યા. ખેતીમાં થયેલા નુકસાનીનું વળતર નથી મળતું, તેથી વળતર ન મળે તો ભાજપને ગામમાં ન પ્રવેશવા દો તેવા પ્રકારનું સભામાં તેમણે ભાષણ આપ્યું. જન આક્રોશ સભા દરમિયાન જગદીશ ઠાકોર દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા, તો ગેનીબેન ઠાકોરે પણ આકરા પ્રહાર કર્યા. ખેતીમાં થયેલા નુકસાનીને લઈને પ્રહાર કરવામાં આવ્યા. નોંધે છે કે આ વખતે બનાસકાંઠામાં ભારે વરસાદ બાદ ખેતીને ભારે નુકસાન થયું હતું, ખેડૂતોને ઘણું નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
કે જે ગામમાં નુકસાન થયું અને એ ગામમાં વળતર નામ ગમણ્યું હોય તો ભાજપને ગામમાં પ્રવેશ બંધી બંધ કરી દો, ગામમાં આવવાનું ગામમાં આવવાનું બંધ કરી દો. બેસણામાં જઈએ છીએ, વિવાહમાં જઈએ છીએ, ધાર્મિક પ્રસંગોએ જઈએ છીએ, કોંગ્રેસ વાળો જ્યાં જાય ત્યાં જે પ્રજાને તકલીફ પડે છે એને વાચા આપે, બોલે.
તો થરાની જનાક્રોશ સભામાં ચાવડાએ પણ પ્રહાર કર્યા. અમિત ચાવડાએ સરકાર પર આરોપ લગાવ્યો કે સરકાર જાતિવાદી જાતિવાદ રાખતી હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. નોંધનીય છે કે આજે જન આક્રોશ સભા યોજાઈ. થરા ખાતે આ આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ સરકાર રોજગાર તો આપતી નથી. મોંઘું શિક્ષણ લીધા પછી આપણો દીકરો દીકરી સરકારી નોકરીની તૈયારી કરતો હોય અને પરીક્ષા આપવા જાય તો પેપર ફૂટી જાય છે, અને કદાચ પરીક્ષા પાસ કરે અને જીપીએસસી માં ઇન્ટરવ્યુ આપવા જાય તો પેલા ઇન્ટરવ્યુમાં બેસનારા લોકો તમારી જાતિ જોઈને માર્ક મૂકે છે. જે છોકરા છોકરીના લેખિત પરીક્ષામાં એકસો પચાસ માર્ક આવ્યા હોય એવા દીકરા દીકરીઓને આ જાતિવાદી સરકાર એ ઇન્ટરવ્યુમાં વીસ ને ત્રીસ માર્ક આપે છે અને નોકરીથી વંચિત રાખે છે.
અમદાવાદના જીએમડીસી ખાતે વિચરતી વિમુક્ત જાતિઓનું મહાસંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું. તેમણે સરકારી યોજનાઓથી લોકોને માહિતગાર કર્યા, સાથે જ યોજનાઓ થકી તમામ વર્ગના લોકોને જે ફાયદો મળ્યો તે વિશે જણાવ્યું. સરકારી યોજનાઓ થકી સમાજ કેવી રીતે આગળ આવ્યું છે તે પણ જણાવ્યું.
આગળ વધવા માટેની તમારી ધગસ છે અને એ ધગસને માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે જેને કોઈ પૂછતુંય ના હોય એને માન્ય વડાપ્રધાન શ્રી પૂજે છે.
અમદાવાદ શહેર આગામી નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ઉત્સવોના રંગમાં રંગાઈ જવાનું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા નવેમ્બર મહિનાથી National Book Fair, food festival તેમજ દેશનું પહેલું મ્યુનિસિપલ લેવલનું એટલે કે પાલિકા લેવલનું સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ યોજાશે. તો ડિસેમ્બર માસમાં કાંકરિયા કાર્નિવલ, ફ્લાવર શો તેમજ શોપિંગ ફેસ્ટિવલ પણ યોજાશે. આવનારા બે મહિના અમદાવાદીઓ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વિશેષ આયોજન કર્યું છે.
લાભ પાંચમ પછી લગભગ દસ નવેમ્બરથી વીસ નવેમ્બરની વચ્ચે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ ફેસ્ટિવલોનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એમ આ વખતે પણ આપણે વાત કરીએ કે નેશનલ બુક ફેર એટલે બુક ફેરનું આયોજન, ફૂડ ફેસ્ટિવલ કે અમદાવાદના જે નગરજનો છે એ પણ આપણે વાત કરીએ કે આપણે વાત કરીએ કે ફૂડના જે રસિયાઓ છે એમને એક જ જગ્યા પર અલગ અલગ વાનગીઓ મળી શકે એ માટે ફૂડ ફેસ્ટિવલ, કંપનીઓની અંદર તેને ઉપયોગી થઈ પડે એ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ પણ મહાનગરપાલિકા આપણે કરવા માટે જઈ રહી છે. પરિણામે લગભગ ત્રણ કરોડના ખર્ચે સમગ્ર અમદાવાદને આપણે વાત કરીએ કે દિવાળીના તહેવારો દરમિયાન નવું રૂપ આપવામાં આવશે અને રોશનીથી સમગ્ર શહેરને શણગારવામાં આવશે, જેની અંદર ઓવરબ્રિજો, અંડરબ્રિજો, નદીના ઉપરના આવેલા તમામ બ્રિજો, સર્કલો, આ તમામને રોશનીથી શણગારવામાં આવશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.